જય હિન્દ દોસ્તો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે હું તમને ડેડિયાપાડાના MLA Chaitarbhai Vasava વિશે સૌથી મોટા સમાચાર જણાવવા જઈ રહ્યો છું. જેમ કે ભાઈ ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે 3 દિવસ માટે જેલની બહાર. જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે કે ભાઈ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે જેલની બહાર. અને શું કામ ચૈતરભાઈ વસાવાને માત્ર ને માત્ર 3 દિવસના જામીન મંજૂર થયા છે અને શું કારણે ચૈતરભાઈ વસાવા ખાલી 3 દિવસ માટે જેલની બહાર આવે છે, બરોબર? અને મેં તમને કીધું આ અને કઈ તારીખે જેલની બહાર આવશે એ હું તમને A to Z information જણાવવા જઈ રહ્યો છું. પણ જો તમે એની પહેલા મારી ચેનલમાં જો તમે ન હોય તો પ્લીઝ યાર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી અપ ટુ ડેટ મારી ઇન્ફોર્મેશન તમારી સુધી પહોંચતી રહે. અને આવનારા સમયમાં શું થશે ચૈતરભાઈ વસાવા સાથે એની પણ હું માહિતી તમને જણાવતો રહીશ. તો હવે ભાઈ વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયો શરૂ કરીએ એની પહેલા આપણે આ વિડીયોના માધ્યમથી કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ સરકાર કે કોઈ પણ ભાજપના કાર્યકર્તા કે કોઈ પણ આમ જનતા પાર્ટી એટલે કે જે આદિવાસી સમાજના લોકો છે તેનો પણ કોઈનો કે ચૈતરભાઈ વસાવાનો કોઈ પણ વ્યક્તિનો વિરોધ કરતા નથી. આ વિડીયો ખાલી લોકોની જાણકારી માટે બનાવવામાં આવેલો છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે કોઈ પણ સમાજ કે કોઈ પણ અન્ય વ્યક્તિનો વિરોધ કરતા નથી. અને વિડીયો શરૂ કરીએ એની પહેલા આ બહેનનો એક વિડીયો જુઓ.
ભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે 2 મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થઈ છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ.
તો તમે ક્લિપ જોઈ તો આ વિડીયોમાં બહેન એવું કહી રહ્યા છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાને જેલમાં ફસાવવાનું કારણ જે છે એ ભાજપના કાર્યકર્તાઓનું છે, એવું આ બહેનનું કહેવું છે, બરોબર? પછી કહી રહ્યા છે કે ભાઈ આ બધું ભાજપનું ષડયંત્ર છે જે ચૈતર વસાવાને જેલમાં ફસાવવા માંગે છે અને જેલમાં રાખવા માટે માંગે છે. અને બીજું જે છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જો જેલની બહાર આવશે તો તેમને સીટું નહીં મળે એવું આ બહેન કહી રહ્યા છે. તો શું આ વાત સાચી છે? તમારી શું રાય છે તો કોમેન્ટમાં તમે જણાવી શકો છો. અને હવે મેઇન ટોપિક ઉપર આપણે વાત કરીએ કે ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે અને શા કારણે તેમને માત્ર ને માત્ર 3 દિવસના જામીન આપવામાં આવ્યા છે અને શું એવું કામ પડ્યું કે ભાઈ ચૈતરભાઈ વસાવાને 3 દિવસ માટે જેલની બહાર લાવવામાં આવ્યા છે. તો ભાઈ એની A to Z information તમને હું જણાવું છું કે ભાઈ સૌથી પહેલા જાણીએ તો ભાઈ કે તો ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને વિધાનસભામાં ચોમાસું સત્ર એટલે કે મોન્સૂન સત્રમાં હાજર રહેવા માટેના પેરોલ મંજૂર કરવામાં આવેલા છે. એટલે કે જે ચોમાસું સત્ર જે હોય, જે ચોમાસાની કામગીરી હોય, જે સત્રની કામગીરી હોય, તેમાં હાજર રહેવા માટે ચૈતરભાઈ વસાવાની માંગ કરી છે લોકોએ. અને પછી ચૈતરભાઈ વસાવાને 3 દિવસ માટેના જામીન આપવામાં આવેલા છે. અને કઈ કઈ કયા દિવસે ચૈતરભાઈ વસાવા બહાર આવશે, એટલે કે કઈ તારીખે ચૈતરભાઈ વસાવા બહાર આવશે એની જાણકારી આપીશ. કેટલા દિવસ સુધી અને ક્યાં સુધી જેલની બહાર રહેશે અને શું કામ કરશે તેની A to Z information હું તમને જણાવવા જઈ રહ્યો છું. જેમ કે ભાઈ 8 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર અને 10 સપ્ટેમ્બર આ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી શકશે. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. 8 સપ્ટેમ્બર, 9 સપ્ટેમ્બર અને 10 સપ્ટેમ્બર આ લગાતાર 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવા જે હાલ જેલની બહાર રહીને જે તેમનું કામ હોય તે કરશે, એટલે જે તેમને તંત્ર આપેલું છે, જે કાર્ય આપેલું છે, ચોમાસું સત્ર જે આપેલું છે એનું શું કહેવાય જે દેખભાલ કરશે અને તેમાં હાજરી આપવા માટે ભાઈ ચૈતરભાઈ વસાવાને હાલ જેલની બહાર રાખવામાં આવેલ છે. તો આ રીતના કઈક ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે, બરોબર. અને બીજું જે છે કે ભાઈ ઘણા લોકો એવા કહી રહ્યા છે કે ભાઈ આમાં સરકારની બેદરકારી છે ચૈતરભાઈ વસાવાની, સોરી ચૈતરભાઈ વસાવાને જેલમાં રાખવા માટેની. ઘણા લોકોનું એવું કહેવું છે કે ભાઈ સરકારની બેદરકારી છે, તો મારા ખ્યાલથી એવું તો આપણે છે નહીં. જેમ કે ભાઈ સરકારની બેદરકારી તો ન હોઈ શકે. આમાં જે સરકારનો નિર્ણય જે હોય તેના પર આધારિત જે કામ કરતા હોય એ કામ કરી રહ્યા છે. અને બીજું જે છે કે ભાઈ હવે જ્યારે જે દિવસે મેન જે તારીખ આપવામાં આવેલી છે ચૈતરભાઈ વસાવાને 11/10/2025 ના રોજ જામીન માટે શું કહેવાય હાઈકોર્ટમાં જવાનું રહેશે ચૈતરભાઈ વસાવાને. જે હા કે તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જે આવનારા સમયમાં જે છે તારીખ 11/10/2025 ના રોજ ચૈતરભાઈ વસાવા સાથે શું થશે, શું તે જેલની બહાર આવશે, શું તે જેલની બહાર નહીં આવે, શું તેમના જામીન મંજૂર થશે કે નહીં થાય, તેની A to Z information તમારે જાણવી હોય તો મારી ચેનલમાં તમે જોડાઈ શકો છો, એટલે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને જેનાથી આવનારા સમયમાં 11 તારીખે ચૈતરભાઈ વસાવા સાથે શું થશે તેની A to Z information તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે. અને એકદમ સાચી ઘટના સાથે, સાચી ઇન્ફોર્મેશન સાથે, સાચી માહિતી સાથે હું તમારી સમક્ષ વિડીયો બનાવીશ, એમાં એક પણ શબ્દ ખોટો નહીં આવે, બરોબર. જેમ કે ભાઈ બધું સાચું કલેક્શન બધું ભેળું કરીને એટલે સાચી માહિતી હું મેળવીને એક સમગ્ર વિડીયો બનાવું છું, એક સમગ્ર માહિતી સાથે એક વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું, બરોબર. તેમાં A to Z information તમને મળી રહેવાની છે. જેમ કે ભાઈ શું હકીકત છે તેની A to Z information તમને મારા વિડીયોના માધ્યમથી તમને મળતી રહેવાની છે. અને આવનારા સમયમાં મેં તમને કીધું ચૈતરભાઈ વસાવા સાથે શું થશે, જેમ કે 11 તારીખ આપવામાં આવેલી છે લાસ્ટ ડેટ, જે 11/10/2025 ના રોજ ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યાં તેમના શું જામીન રદ થશે કે મંજૂર થશે તેની A to Z અને સૌથી પહેલા ઇન્ફોર્મેશન તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે. અને એકદમ ભરપૂર માહિતી સાથે, એટલે કે એમાં શું હકીકત છે અને શું હકીકત નથી એની A to Z information તમને મારી ચેનલમાંથી.
મળી રહેવાની છે, બરોબર? અને મેં તમને બીજું કીધું કે ભાઈ, આ સમગ્ર ઘટના શાના કારણે થઈ હતી? તો કે ભાઈ, આજે મારી સાથે જે જોડાયેલા લોકો છે તેમને તો A to Z information મળે છે, કારણ કે હું ડેટ ટુ ડેટ વિડીયો નાખું છું, અપલોડ કરું છું. એટલે કે ભાઈ, સમગ્ર માહિતી સાથે રોજ દરમિયાન, દિવસ દરમિયાન શું થઈ રહ્યું છે ચૈતરભાઈ વસાવા સાથે, એની સમગ્ર માહિતી તમને મારી ચેનલમાંથી મળી રહેવાની છે. જેમ કે ભાઈ, કોઈ કારણોસર આદિવાસી સમાજના કોઈ મહિલા સાથે કોઈ ભાજપના કાર્યકર્તાએ ગેરશબ્દ વર્તન કર્યું હતું, એટલે કે અપશબ્દનું વર્તન કર્યું હતું અને ઊંચા અવાજે વાત કરી હતી. એટલે ભાઈ, ચૈતરભાઈ વસાવાને ગુસ્સો આવ્યો. ગુસ્સે આવતાની સાથે ચૈતરભાઈ વસાવાએ ટેબલ પર પડેલો કાચના ગ્લાસનો ઘા કર્યો સામેના વ્યક્તિ સામે, અને જે સામેના વ્યક્તિ છે તેમને ચૈતરભાઈ વસાવા ઉપર જાનથી મારી નાખવાનો આરોપ લગાવ્યો હતો. અને આ આરોપના લીધે ચૈતરભાઈ વસાવા હાલ જેલની પાછળ છે. જે ચૈતરભાઈ વસાવા લોકો કહી રહ્યા છે કે ભાઈ, આમ તો ઘણા લોકો કહી રહ્યા છે કે ભાઈ, ખોટા પગલા ચૈતરભાઈ વસાવા કોઈ દિવસ ન લે, એ વાત સાચી છે ખોટી છે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને હાલ ચૈતરભાઈ વસાવાના ચાહકો ઘણા છે અને ચૈતરભાઈ વસાવાના ચાહક જે છે એ આજે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશે, બરોબર? તો આજે જોઈએ કેટલા સબસ્ક્રાઇબર વધે છે, આ એક વિડીયોમાં કેટલા સબસ્ક્રાઇબર આવે છે. અને આ સબસ્ક્રાઇબ કરવાથી તમારો કોઈ સમય વ્યર્થ નહીં થાય. અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન તમને મળતી રહેવાની છે ચૈતરભાઈ વસાવા વિશે કે ભાઈ, શું થશે, શું નહીં થાય, અને હાલ ઓલ ગુજરાતમાં શું ચાલી રહ્યું છે તેની પણ એકદમ સમગ્ર માહિતી હું તમારી સમક્ષ લાવતો રહીશ. અને એકદમ શું કહેવાય, ભરપૂર માહિતી સાથે, જી હા ગાઈસ, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે, ભરપૂર માહિતી સાથે હું તમારી સમક્ષ એક વિડીયો બનાવીશ જેમાં A to Z information આવી જશે, એટલે કે બધી જ માહિતી એક વિડીયોમાં સમાવેશ છે, બરોબર? અને હકીકતની વાત જે હશે તે હું તમારી સમક્ષ રજૂ કરીશ. અને મારી ઇન્ફોર્મેશન તમને જો સારી લાગી હોય અને આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવા સાથે શું થશે તેની A to Z information મારી ચેનલમાંથી તમને મળી રહેવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેનાથી આવનારા સમયમાં શું થશે ચૈતરભાઈ વસાવા સાથે તેની ઇન્ફોર્મેશન મળી રહેવાની છે. અને ચૈતરભાઈ વસાવાના ચાહકો છે એ ચેનલને આજે સબસ્ક્રાઇબ કરશે અને કોમેન્ટ કરશે કે ભાઈ, ચૈતરભાઈ વસાવાનો ચાહક છું, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.